સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ junagadh દ્વારા આયોજિત ઓગણચાલીસમાં પચીસ દીકરીના સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન, જેનું ભવ્ય આયોજન આગામી તારીખ નવ ફેબ્રુઆરી પચીસના રોજ હોય, જેમાં આ દીકરીઓને જે કાંઈ કરિયાવર આપવામાં આવે છે તેના ભાગરૂપ આજરોજ તારીખ એકત્રીસ જાન્યુઆરી પચીસના ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતેથી એડવાન્સમાં વરપક્ષને રૂબરૂ બોલાવી દાતાશ્રીઓની હાજરીમાં કબાટ, સેટી પલંગ, ગાદલું, ઓશિકા બે, ખુરશી બે, ટીપોઈ, વાસણની ખાટલી વગેરે અર્પણ કરેલા હતા. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, ઉપપ્રમુખ શ્રી અરવિંદભાઈ મારડિયા, દાતાશ્રી ભરતભાઈ લાખાણી, ટ્રસ્ટી શ્રી અલ્પેશભાઈ પરમાર, શાંતાબેન બેસ, બટુક બાપુ, કમલેશભાઈ પંડ્યા, લોકસાહિત્યકાર અમુદાનભાઈ ગઢવી, મનહરસિંહ ઝાલા, ચંપકભાઈ જેઠવા, મુકેશગીરી મેઘનાથી, કે કે ગોસાઈ, કૈલાશપુરી ગોસાઈ, રણછોડભાઈ ગોરફાડ, દયાબેન માણેક, જયાબેન પરમાર, સુશીલાબેન શાહ, રાજેન્દ્રભાઈ ચુડાસમા, મનોજભાઈ સાવલિયા, ગાયત્રી શક્તિપીઠના શ્રી રવિન્દ્રભાઈ વ્યાસ તેમજ લખમણભાઈ ચુડાસમા પણ ઉપસ્થિત હતા. સર્વે સેવકમિત્રોને સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ junagadhના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજાના જય સિયારામ.
દરેક દીકરીઓને કરિયાવર માટે અમારી સંસ્થાના કાર્યકર્તાઓ અહીંયા બધા ઉપસ્થિત છે. સત્યમ સેવા યુવક મંડળ છેલ્લા બેતાલીસ વર્ષથી આવા સમૂહ લગ્ન કરે છે. અત્યાર સુધીમાં સંસ્થા દ્વારા બે હજારથી પણ વધુ દીકરીઓને કરિયાવર સાથે કન્યાદાન આપી અને સાસરે વરાવી છે. આજે જ અમારી પાસે એક દીકરી આવી કે જેના ત્રેવીસ વર્ષ પહેલા લોઢિયાવાડીમાં અમે લગ્ન કરી આપ્યા હતા, એની દીકરીના પણ લગ્ન.
આપણે દરિયાબેન એક સારા કાર્ય કરે, સારા મને અનુભવ તમને થોડી, હા ભાઈ, હા, તમને થોડી તકલીફ.
ગોસાઈ બાપુ ને બધાય, ગોસાઈ બાપુ છે, રણછોડભાઈ છે, મનહરસિંહ કનુજી ઝાલા બનાવી દીધું છે મહાકાલેશ્વર. પછી રસોડાની અંદર પણ એને ખૂબ સરસ મજાનું ડાઇનિંગ હોલ ને બધું બનાવ્યું છે. એ જ્ઞાતિએ ભાઈ જ્ઞાતિએ વણિક છે, પણ એ છડી પાલક સંઘ એટલે મહાવીર ભગવાનના પોતાની ઉપર આશીર્વાદ છે અને છડી પાલક સંઘ કોઈ જેવી તેવી વ્યક્તિ ન કાઢી શકે. એમાં વીસ પચીસ લાખનો ખર્ચો થાય ત્યારે એ સેટ હાલીને ક્યાં આપણે જવું?
સોનગઢથી પાલીતાણા.
પાલીતાણા સુધી હાલીને જશે. દરેક દીકરીઓને કરિયાવર માટે અમારી સંસ્થાના કાર્યકર્તાઓ અહીંયા બધા ઉપસ્થિત છે. સત્યમ સેવા યુવક મંડળ છેલ્લા બેતાલીસ વર્ષથી આવા સમૂહ લગ્ન કરે છે. અત્યાર સુધીમાં આ સંસ્થા દ્વારા બે હજારથી પણ વધુ દીકરીઓને કરિયાવર સાથે કન્યાદાન આપી અને સાસરે વરાવી છે. આજે જ અમારી પાસે એક દીકરી આવી કે જેના ત્રેવીસ વર્ષ પહેલા લોઢિયાવાડીમાં અમે લગ્ન કરી આપ્યા હતા, એની દીકરીના પણ લગ્ન.
દ્વારા ઓગણચાલીસમાં જે સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે કે જે વર્ષોથી આ સેવા કાર્ય કરી રહી છે અને આમાં જે બધા આપણા દાતાઓથી માંડી સેવાભાવી કાર્યકરો, હોસ્પિટલની ટીમ અને તેમજ ટ્રસ્ટીઓ તમામનો સહયોગ છે, એટલે આપણે આ કાર્ય કરી રહ્યા છીએ. હવે હું મેનેજિંગ ટ્રસ્ટી તરીકે વાત કરું કે તમારા વિસ્તારની અંદર કોઈ પણ અંધ હોય કે અપંગ હોય, એને કાંઈ પણ ગાઈડલાઈન જોતી હોય કે અહીંયા રહેવા માટેની પણ અંધ માટેની સુવિધા આપણે સંસ્થામાં કરીએ છીએ. વૃદ્ધાશ્રમ પણ અમારા ચાલે છે કે જેને કોઈને ઘરે આશ્રિત ન હોય અને હાચવતા ન હોય એવાને અમે આશરો આપીએ છીએ. વકીલ આમાં મહિલાઓ વૃદ્ધાશ્રમ ચલાવીએ છીએ, પછી ભાઈઓ માટેનું પણ વૃદ્ધાશ્રમ ચલાવીએ છીએ. એટલે જે કોઈને આવા ઘણા ઘણાને કહી ન શકતા હોય, ઘણાને દીકરાથી શરમ આવતી હોય એટલે કહી ન શકતા હોય, પણ એવા કાર્ય કે કાંઈ હોય એવો કેસ હોય તો અમારી સંસ્થાએ આવજો. અંધકન્યા છાત્રાલય સત્યમની પણ ત્યાં જ ઓફિસ છે, મનસુખભાઈ વાજાનો પણ અમે કોન્ટેક્ટ કરજો. આવા પણ અમે સેવાના કાર્ય કરીએ છીએ. એટલે તમે બધાએ સમૂહ લગ્નમાં ખાસ સહકાર આપજો.
અને તમામ ટ્રસ્ટી મંડળને મારા ખૂબ ખૂબ દાતાર ગિરનારી માટે પ્રાર્થના અને સુશીલાબેન માટે તો અમે કહીએ એટલું ઓછું જ છે અને એમના આશીર્વાદ અમારી સંસ્થા ઉપર છે.
હાલો, રેડી.
આટલા ઉપસ્થિત થયા છો. આપણે જેટલો અત્યારે આશીર્વાદ તો મા ભગવતી કે દાતાર બાપુ કે ગિરનારી મહારાજ દે, પણ તમે બધા હાથ ઊંચા કરી અને પ્રાર્થના કરો કે મનસુખભાઈ વાજાને આવા કાર્યો કરવાના ખૂબ ખૂબ શક્તિ આપે એવી દરેક પ્રાર્થના કરે. એટલે કારણ કે આટલા આ બધું કરવું, આપણે એક દીકરી પરણાવી હોય ને તો આ વડીલોને ખબર હશે કે બહુ તકલીફ પડી છે. તો આજે પચીસ પચીસ લગ્ન કરવા અને એ આટલા વર્ષો થયા, અરવિંદભાઈ મારડિયા એમની તબિયત નાદુરસ્ત હોય છતાં આ હાજર રહ્યા છે.
માં જ્યાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે, પવિત્ર ભૂમિમાં સત્યમ સેવા યુવક મંડળ છેલ્લા બેતાલીસ વર્ષથી માનવતાવાદી પ્રવૃત્તિ કરી રહી છે અને અત્યાર સુધીમાં આ સંસ્થા દ્વારા બે હજારથી પણ વધુ દીકરીઓને કરિયાવર સાથે કન્યાદાન આપી સાસરે વરાવી છે. ત્યારે નવ બે ના રોજ પચીસ દીકરીના લગ્ન છે. એ લગ્નના અનુસંધાને આજે ગાયત્રી મંદિર ખાતે આ જે દીકરી પક્ષવાળા છે એને આજે અમે કબાટ, સેટી પલંગ, ટીપોય, ખુરશી જેવી વસ્તુઓ જે મોટી આઈટમ છે તે આજે બધા દીકરી અને દીકરા પક્ષવાળાને બોલાવી અને આજે અમે આપી છે. અમારા બધા કાર્યકરો અહીં બેઠા છે, સેવાભાવી ઊભા છે. છેલ્લા બે મહિનાથી સતત પોતે સેવા યજ્ઞમાં સેવા આપી રહ્યા છે. ત્યારે આ દીકરીને આજે અમે ધામધૂમથી આ કરિયર અત્યારે આપવા માટે અમારા તમામ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. આજની કાળઝાળ મોંઘવારીની અંદર આપ સૌ જાણો છો કે માંડ પોતાના ઘરનું માંડ પૂરું થતું હોય ત્યારે આવા લગ્નના ખર્ચને પહોંચી વળવા માટે સત્યમ મંડળની આખી લાઈન છે દાતાઓની. જ્યારે પણ અમે આવા સેવા યજ્ઞ કરવા માટે જઈએ છીએ ત્યારે અમારા દાતાઓ અમારી જોડી છલકાવી દે છે. આજ પણ આપ જોવો છો, કબાટ, સેટી પલંગ જેવી વસ્તુ, મોટી આઈટમ લગભગ ચાલીસથી પચાસ હજારની વસ્તુઓ આ દરેક દીકરીને આજે અમે આપવાના છીએ, આપીએ છીએ.
એસટી વિભાગીય કચેરી ખાતે નિવૃત્તિ વિદાય સમારોહ યોજાયો. junagadh એસટી વિભાગના સુરક્ષા અધિકારી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. એસટી વિભાગમાં સુરક્ષા અધિકારી તરીકે છેલ્લા પાંત્રીસ વર્ષથી ફરજ બજાવતા વી એલ શામળા આજે વહી મર્યાદાના કારણે નિવૃત્ત થતા મોટીબાગ એસટી ડિવિઝન ખાતે ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરાયું હતું. પાંત્રીસ વર્ષથી એસટી વિભાગમાં સેવા આપી અનેક અનુભવો પ્રાપ્ત કર્યા હોય અને આજે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા પરિવારનો કોઈ સભ્ય અલગ થતો હોય અને જે લાગણી હોય તે રીતે તમામ કર્મચારીઓએ વિદાયમાન આપી કાર્યક્રમ યોજ્યો. આ કાર્યક્રમમાં એસટી વિભાગના ડીસી રાવલ તેમજ ઉચ્ચ અધિકારીઓને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
કેડી દેસાઈ સાહેબ, નિવૃત્ત મુખ્ય તેમજ સુરક્ષા શાખાના તમામ કર્મચારી મિત્રો ચામડા સાહેબને મોમેન્ટો આપી, શાલ ઓઢાડી, ફુલહારથી સ્વાગત કરશે. આપણી પરંપરા મુજબ વિભાગીય નિયામક શ્રી રાહુલ સાહેબને વિનંતી કરું. શાલ ઓઢાડી સન્માન કરી તેઓની મોમેન્ટો અર્પણ.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આમ આદમી પાર્ટીમાં ભંગાણ થયું હોવાનું સામે આવ્યું છે. રાજકોટ જિલ્લાના આમ આદમી પાર્ટીના મંત્રી અને આમ આદમી પાર્ટીના નેતા તરીકે જાણીતા કાંતિભાઈ સોંદરવાએ પોતાના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર વાલા દવલાની નીતિ અપનાવવામાં આવતી હોવાની બાબતે રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું. નગરપાલિકાની ચૂંટણી માટે ટિકિટની માંગણી કરી હતી, પરંતુ પાર્ટીએ ટિકિટ નહીં આપતા રાજીનામું આપી દીધું હોવાનું સામે આવ્યું. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
કાંતિલાલ સોંદરવા, અ, જિલ્લા મંત્રી, આમ આદમી પાર્ટી. અ, ધોરાજી નગરપાલિકામાં અત્યારે સામાન્ય ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ વોર્ડોમાં ચૂંટણી લડી રહી છે. મેં વોર્ડ નંબર બે માં એક ટિકિટ માટેની માંગણી પાર્ટી પાસે કરેલી હતી, પણ મને કોઈ પણ જાતનો પાર્ટીએ ન્યાય આપેલો નથી અને વાલા દવલાની નીતિ અત્યારે કરવામાં આવેલી છે. મેં મારી માંગણી હાઈકમાન્ડ સમક્ષ પણ પહોંચાડેલી હતી, પણ હાઈકમાન્ડ મને ન્યાય આપવામાં પણ નિષ્ફળ નીવડેલી છે. કમિટમેન્ટના નામ ઉપર સાચા અને નિષ્ઠાવાન કાર્યકરોને સંપૂર્ણ બા- બા- બાદબાકી કરવામાં આવેલી છે અને અમુક વોર્ડોમાં જાણે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ થી આ, કેન્ડિડેટો ચોઈસ કરતા હોય એ રીતને આખો હવાલો જ આપી દેવામાં આવેલો હતો. અને જેમાં છ, ત્રણ અને બે ની અંદરમાં મારો વોર્ડ બે નંબર મેં માંગણી કરેલી હતી, પણ મને ટિકિટ મળી નથી.
શું કહેશો આપ જનતાને?
જનતાને હું કહેવા માંગુ છું કે સાચા અને નિષ્ઠાવાન કાર્યકરોને જો આ રીતે કાપવામાં આવતા હોય તો આમ આદમીની વિરુદ્ધમાં મતદાન કરવું જોઈએ. મતદાન કરવા જાઓ ત્યારે સાચા નિષ્ઠાવાન કાર્યકરોને અને આગેવાનોને, સામાજિક અગ્રણીઓને મતદાન કરજો.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.